નમસ્કાર મિત્રો, હેલ્થ ટીપ્સ ગુજરાતી ચેનલમાં ફરી એકવાર તમારું સ્વાગત કરું છું. બધાને ભગવાન સ્વસ્થ રાખે એવી પ્રાર્થના સાથે મિત્રો, આજનો દેશી ઉપચાર છે દમનો, શ્વાસનો. શ્વાસની જે બીમારી છે, દમ અને શ્વાસની, અસ્થમાની જે બીમારી છે, તો આ સમસ્યાની અંદર એક દેશી પ્રયોગ છે મધ સાથેનો. ત્રણ એવી ઔષધિ છે કે જે મધ સાથે મિક્સ કરી અને એનું નિયમિત એક વખત સેવન કરવામાં આવે, દિવસમાં ખાલી એક વખત સેવન કરવામાં આવે તો પણ દમ અને શ્વાસની બીમારી હોય છે ને, આની અંદર ખૂબ જ સારું પરિણામ મળે છે, જબરજસ્ત રિઝલ્ટ મળે છે. દમ અને શ્વાસની બીમારીમાં દવા ચાલુ રાખવી પડે છે, પણ આ દવા સિવાય જે ઘરગથ્થુ ઉપચાર છે, જે દેશી ઈલાજ છે, જે ખૂબ જ ઉપયોગી સાબિત થઈ શકે એમ છે. મધ સાથેના જે ત્રણ ઔષધો મિક્સ કરી અને જે મધના ત્રણ દેશી ઈલાજ છે, એની અંદર મિત્રો જે પહેલો ઈલાજ છે એ મધ અને તજનો છે. તજ છે, જે તજ આપણે રસોડામાં તજ હોય જ, જે પેલા લાકડાના ટુકડા જેવા આવે છે, દેખવામાં લાકડાના ટુકડા જ લાગે, પણ જે આપણે દાળ અને શાક બનાવતી વખતે સ્વાદ વધારવા માટે એનો મસાલા તરીકે ઉપયોગ કરીએ છીએ, એ તજ છે એક એવી દિવ્ય જડીબુટી છે જે અનેક રોગોમાં ખૂબ જ ફાયદો કરે છે. અને ખાસ કરીને કફની બીમારી હોય, દમ, શ્વાસ, અસ્થમા અથવા વાયુને લગતી કોઈ બીમારી હોય તો એમાં તજ છે ખૂબ સારું પરિણામ આપે છે. બીજું એ કે તજ છે ને લોહી પાતળું કરવા માટે પણ અક્ષીર રિઝલ્ટ આપે છે, જબરજસ્ત રિઝલ્ટ આપે. આ તજનો પ્રયોગ છે દમ અને શ્વાસની બીમારીમાં કઈ રીતે પ્રયોગ કરવાનો, તો તજ છે ને તજ એ લાવી અને એનો એકદમ ઝીણો પાવડર ઘરે બનાવી નાખવાનો, ઝીણું ચૂર્ણ બનાવી નાખવાનું. તજનું ચૂર્ણ તૈયાર લાવવાનું નથી, ઘરે લાવી અને ઘરે ચૂર્ણ બનાવવાનું. પછી જે તજનું ચૂર્ણ છે, 2 ચપટી તજનું ચૂર્ણ લેવાનું, 1 ચમચી દેશી મધ લેવાનું, બંનેને બરાબરનું મિક્સ કરી દેવાનું. એકબીજામાં બરાબરનું મિક્સ થઈ જાય 2 મિનિટ સુધી એને મિક્સ કરતું રહેવાનું. બરાબર મધ સાથે કોઈ પણ ઔષધિ ઉમેરશો એટલે એને મિક્સ થતાં થોડી વાર લાગશે, એટલે બરાબર મિક્સ કરવાનું, એ રીતે મિક્સ કરતું રહેવાનું 2 મિનિટ સુધી સતત. બરાબર મિક્સ થાય પછી આ જે મધ છે એનું આંગળીની મદદથી સેવન કરવાનું, ચાટી જવાનું છે. તજ અને મધનું જે આ મિશ્રણ છે એ દમ અને શ્વાસની બીમારી હોય, અસ્થમાની બીમારી હોય, આ જે સમસ્યાઓ છે એની અંદર ખૂબ જ સારું અને જબરજસ્ત રિઝલ્ટ આપી શકે છે. બીજો જે મધ સાથેનો પ્રયોગ છે એ તુલસીના રસનો છે. હવે જે તુલસીનો રસ છે, તુલસીનો રસ એ 1 ચમચી જેટલો તુલસીનો રસ અને અડધી ચમચી જેટલું મધ લેવાનું છે. આ બંને વસ્તુને બરાબર એને પણ મિક્સ કરી દેવાની મધ સાથે. તુલસી પ્રવાહી સ્વરૂપમાં હશે તુલસીનો રસ એટલે મધ સાથે ખૂબ ઝડપથી મિક્સ થઈ જશે, નહીંતર ચૂર્ણ કે પાવડર સ્વરૂપમાં હોય તો વાર લાગે છે. તુલસીનો રસ અને મધ છે બંને બરાબર મિક્સ કરી અને આનું પણ દિવસમાં એક વખત તો ઓછામાં ઓછું સેવન કરવાનું, અથવા આજે તુલસીના રસ અને મધનું મિશ્રણ છે આનું દિવસમાં 2 વખત પણ સેવન કરી શકાય, સવાર સાંજ. ભોજન લીધાના 1 કલાક પહેલાં આનું સેવન કરવાનું છે. આનાથી દમ અને શ્વાસની બીમારી હોય છે એમાં આનાથી પણ ખૂબ જ સારું પરિણામ મળે છે. ત્રીજો મિત્રો જે ઉપચાર છે એની અંદર મધની અંદર જે મિક્સ કરવાનું એનું નામ છે મિત્રો કાળા મરી.
કાળા મરી જેને આયુર્વેદમાં કાળા મોતીની ઉપમા આપવામાં આવી છે, કેમ કે કાળા મરી જે છે એ કફની બીમારીઓ માટે તો અક્ષીર છે, જે રીતે વાયુની બીમારીઓમાં પણ એ ખૂબ જ સારું પરિણામ આપે છે. પેટની સમસ્યાઓમાં પણ કાળા મરી છે ખૂબ જ અક્ષીર છે, પણ કફની બીમારી અને શ્વાસ અને દમની બીમારીમાં કાળા મરીનો જે પ્રયોગ છે એ દેશી મધ સાથે છે. પાંચેક દાણા, 5થી 6 દાણા કાળા મરીના લઈ એનો ભૂકો કરી નાખવાનો છે. એનો ભૂકો છે એક ચમચી મધની અંદર નાખી અને બરાબર મિક્સ કરી આને 5 મિનિટ સુધી એમનામ રાખવાનું છે. આ મિશ્રણ ઢાંકીને રાખવાનું છે. કાળા મરી સાથે મધનું મિશ્રણ કરીએ ત્યારે કાળા મરીની ઇફેક્ટ છે મધમાં આવતા વાર લાગશે, એટલે મધની અંદર કાળા મરીનો ભૂકો નાખી અને 5એક મિનિટ સુધી આ મિશ્રણને બરાબર એમનામ રાખવાનું. પછી આ મિશ્રણ છે એના આંગળીની મદદથી ચાટી જવાનું. આ પ્રયોગ પણ દિવસમાં 2 વખત કરી શકાય. 3 પ્રયોગો આજે અત્યારે બતાવ્યા, ત્રણેય પ્રયોગો એવા છે કે શ્વાસની બીમારીમાં, દમની બીમારીમાં ખૂબ સારું પરિણામ આપશે, જબરજસ્ત રિઝલ્ટ આપશે, ખૂબ જ રાહત થઈ જશે. એ સિવાય મિત્રો તજ સાથે મધનો જે પ્રયોગ છે આ પ્રયોગ કાયમી નથી કરવાનો, થોડા ટાઈમ કરવાનો છે. બાકી તજનો મધ સાથેનો જે પ્રયોગ છે એ દિવસમાં માત્ર એક જ વખત અપનાવવાનો છે. આ ત્રણેય પ્રયોગો એવા છે કે શ્વાસની બીમારીમાં, દમની બીમારીમાં ખૂબ સારું અને જબરજસ્ત રિઝલ્ટ આપશે. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક આપજો અને ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવા નમ્ર વિનંતી. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.